પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય ત્રીજા વચનમાં આપણે વાંચીએ છીએ કે અને જો હું જઈને તમારે માટે જગા તૈયાર કરીશ તો હું પાછો આવીશ અને તમને મારી પાસે લઈ જઈશ, જેથી જ્યાં હું છું ત્યાં તમે પણ રહો. પાપી મનુષ્યને સ્વર્ગ ક્યારેય સ્વીકાર નહીં કરે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે સઘળા પાપીઓના પાપના બોજને લઈને કલવરીના વધસ્તંભે બલિદાન આપ્યું. જે કોઈ પ્રભુના બલિદાન અને પુનરુત્થાન પર વિશ્વાસ રાખે છે એના માટે સ્વર્ગ એને સ્વીકાર કરવા તૈયાર છે, કારણ કે પ્રભુએ એને તૈયાર કર્યો છે. પ્રભુ ફરી આવવાના છે, કેમ કે જેણે વિશ્વાસ કર્યો છે એને સ્વર્ગ લઈ જવા માટે. એ સમયે જે મરણ પામેલા હશે એમનું પુનરુત્થાન થશે અને જે જીવિત હશે એમનું રૂપાંતર થશે. જે પ્રભુ પર વિશ્વાસ કરે છે એને લેવા માટે પ્રભુ પોતે આવવાના છે. એટલે જ પ્રભુ કહે છે કે હું પાછો આવીશ અને તમને મારી પાસે લઈ જઈશ, જેથી જ્યાં હું છું ત્યાં તમે પણ રહો. પ્રભુની ઈચ્છા છે કે જે એના પર વિશ્વાસ કરે છે એ સદા માટે એની સાથે રહે. શું તમારી ઈચ્છા નથી કે તમે પણ પ્રભુ સાથે સદા માટે રહો?
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.